કેમ છે પણ જોઈ લે.
કઈ દવા મારી આમાં?
કોહિનૂર.
હે?
કોહિનૂર.
બતાવ્યો આમ ઘૂઘરા કેવા લાગ્યા આમ?
એક વડવાયું એલા ફૂટી ગયો.
આ જો આમ આમ જો વળવાયું ફૂટ્યું. આ કઈ દવા મારી ભાઈ?
કોહિનૂર.
કેટલા એમએલ નાખી હતી પ્રવીણ?
દસ એમએલ.
હે?
દસ એમએલ.
બરોબર છે. પપમાં દસ એમએલ નાખી ભાઈ. જો આમ.
એટલે આમાં તૂટી ગયો એટલે જોતો ખરી આ વડવાયું ફૂટી ગયો.
હે?
આ વડવાયું.
હરખું એટલે બતાવે, બતા દેખાય, ખબર પડે એમને. એ તો બરોબર છે. આમ બતાવી છોડવામાં. જો ભાઈ, આ કોહિનૂરનો કમાલ, ડાયમંડ ને કોહિનૂર. પપમાં કેટલું એમએલ નાખ્યું ભાઈ?
દસ એમએલ.
હે?
દસ દસ.
આ જો ડાયમંડ ને કોહિનૂર જો તો ખરા ઘૂઘરા છૂટ્યા આમ. આમ જો આમ દાઢા ઢાઢા ફૂટ્યા. કેટલા દી મારી પ્રવીણ?
પાંત્રીસ દઈએ.
હે?
પાંત્રીસ દઈએ.
કેટલી વખત મારવાનું છે આપણે?
બે વખત.
જો આમ એ આમ આમ જો તો ખરા આમ ફૂટી નીકળ્યા પણ જો તો ખરી, ઓહો વડવાઈ ફૂટ્યો પણ. આ ગામ ધંધુવર છે ને આપણે?
હા.
મોબાઈલ નંબર બોલ જઈલા તારા.
સિત્તેર ચાર સાઠ તેર નવ પાંસઠ.
હમ. ફોન કરજો ભાઈ. આમાં જો આ મોઢું કોઈને બતાવવું નથી, ખેડૂત તો ખેડૂત હરમાય જરાક આમાં આપણે, એટલે તમે એને ફોન કરજો. આમ રિઝલ્ટ હજી આગળ બતાવી પ્રવીણ. જો ભાઈ, વળવાયું ફૂટ્યું. જો આ ડાયમંડ પપમાં દસ એમએલ નાખ્યું ભાઈ, અને આમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. જો આમ
આ માંડવી વિઘે બે ખાંડી જેવું મને લાગેલા.
આગળ ખબર ન પડે, ફાંકા ન મરાય ખોટા.
અરે હું ફાકા ન પડે તું જોતો ખરી.
જો આ ડાયમંડ માર્યું ખેતરમાં, જોવો તમે. હે,
હજી સાલે તેની માંડવી છે.
શું કે છે પ્રવીણભાઈ આ?
જોરદાર હો ભાઈ, High class.
હે, રિઝલ્ટ કેવું છે? કેટલી માંડવી થાય?
બે ખાંડી.
બે ખાંડી તો આપણે નો અટાણે કહેવાય, વાર છે હજી. માલ તો સારો છે, આંગાય સારા બેઠા છે. ડાયમંડ કેટલી વાર માર્યું આપણે?
બે વખત.
હે,
એક વખત ને પાછું મારું કાલ કા.
બરોબર. જો આમ એવો ફાલ છે ભાઈ. ઝીણો માલ તો દેખાતો નથી, ધોઈ નાખો તે ટકાટક થઈ જાય, સમજ્યા તમે?
એ બાબાનું ખેતર છો જો આ એ બાબાનું લે થોડોક સેન લે ભા કાકાનું લઈનો માલ.
એટલે
બે બે ખાંડીમાં આપણે રાખવી.
બે ખાંડી થાય સંજય. ગયા વર્ષે આવું નહોતું.
હે
હા સંજય, તું મારો ભાઈ આ જો ખાલી.
એમ
આ સંજય એ મારા ભાઈ વળવાયું ફૂટ્યું કંઈક દવા હજી હારામાં હારી કંઈક લઈ આવી લસ્ટર ધનુકાનું.
એમ એમ કઈ નો ઘટે કા?
હો કાંઈ ન ઘટે.
આમાં આઈસીએલ નું ખાતર મારવાનું છે.